છોકરો જતો રહ્યો, કોઈ
રહ્યા છો જે કાળજા કંપાવતા
છોકરાને કોઈ ના બચાયો. આવું તો હતું હોય કઈ. અમારે એકને ત્યારે પેલો મોટો છોકરો આજે પહેલો જતો રહ્યો.
મારો બાબો આવી ગયો છે, અમે લઈ જઈએ છીએ ફરવા કે છે.
હમ હમ
પછી એ લોકો બધા ગયા ને પછી ચાર વાગે ખબર પડી કે છે કે તમે આ બોટ ડૂબી છે. અમને ખ્યાલ નતો એમને કે આવું આ છોકરાને થશે.
દ્રશ્યો.
એના મમ્મી પપ્પા તો હસતા હસતા એને મોકલી દીધો કે મારો છોકરો ફરીને હસીને પાછો આવશે. છોકરો છે ને ના ના કહેતો તો પણ એકદમ આડો થઈ અને પછી એની મમ્મીને રડ્યો કે મારે બધા મારા ભાઈબંધો જાય છે ને પ્રવાસમાં, એટલે મારે બી જવું છે. તે છોકરો બી ગયો. એની મમ્મીએ ફોર્મ ભર્યું રાતોરાત ને તૈયારીમાં એ છોકરો ગયો, ઊંઘી ગયેલો. પછી ત્યાં સ્કૂલમાં ગઈને તો પછી મેડમને ફોન કર્યો એની મમ્મીને કે આવ્યો નહીં? તો કે આવ્યો છે કે છે છોકરો. પણ છે ને મેડમે પછી હોદી અને એને લઈને પછી ગાડી લઈ ગયા, ગાડીમાં બેસાડીને ફરવા.
હમ હમ હમ
પછી એને મેડમે ફોન કર્યા પછી પાછો એને મેડમે ફરીવાર કર્યો કે તમારો બાબો આવી ગયો છે, અમે લઈ જઈએ છીએ ફરવા કે છે.
હમ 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 હમ
પછી એ લોકો બધા ગયા ને પછી ચાર વાગે ખબર પડી કે છે કે તમે આ બોટ ડૂબી છે. એટલે આ લોકો બધા ગયા, એના દાદા, એની બા, એની મમ્મી, એના બધા ગયા. અને પછી એને છે ને પૂછ્યું, તારે જોયું ને તો છોકરો મરેલો નીકળ્યો. પછી પેલા હોસ્પિટલમાં હતા ગેલા સર્કસ કરે, પછી ત્યાંથી મોટા દવાખાને લઈ ગયા.
હમ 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 શું બેન, એક સાથે ચૌદ પરિવારો પર આવી રીતે આફ ફાટ્યું છે, આવી કોઈ ક્યારે આવો સપને નહીં વિચારે તેવા દ્રશ્યો.
હા, આવું સપને ખ્યાલ નતો એમને કે આવું આ છોકરાને થશે. એના મમ્મી પપ્પા તો હસતા હસતા એને મોકલી દીધો કે મારો છોકરો ફરીને હસીને પાછો આવશે. ખુશમાં ને ખુશમાં ગયો એ છોકરો. અને ચાર વાગ્યા પછી ખબર આવી છે કે એ છોકરો નહીં મળતા ને બધા છોકરાને શોધમ શોધી કરી છે અને બોટ આખી ડૂબી ગઈ છે.
હમ હમ હમ
અને પછી બોટ ડૂબ્યા પછી એના પપ્પાને ને બધાને ખબર પડી, એટલે એના દાદા પપ્પા બધા ગયા એને છોકરાને જોવા, તો છોકરો મરેલો નીકળ્યો. અને પછી દવાખાને હોસ્પિટલ હટાવી દીધો.
હમ હમ
હોસ્પિટલ હટાયા પછી છે ને એને લઈ ગયા ને એની મમ્મી પપ્પા બહુ રડે છે.
હમ હમ મિત્રો, તમે જોઈ રહ્યા છો આક્રંદના દ્રશ્યો. જે પ્રકારથી પરિવારોએ પોતાના વાલ છોકરા ગુમાવ્યા છે, તેમની આંખમાં.
આંસુ છે. એ માતા છે તે પોતાના બાળક
મને તો ખોટો પડી મારા છોકરાને.
પરિવારને
ઓ મારો છોકરો જતો રહ્યો, કોઈ ના બચાયો, છોકરાને કોઈ ના બચાયો.
દ્રશ્યો છે, કાળજા કંપાવતા દ્રશ્યો તમે.
આવું તો હતું હોય કઈ? ત્રીસ ત્રીસ જણ કઈ બોટમાં બેસતા હોય? મારો છોકરો જતો રહ્યો, આટલો ઉછળેલો પાછળેલો.
બેન, અંતિમ વાત ક્યારે થઈ હતી આપણે બાળક સાથે? અંતિમ વાત તમારે?
अंतिम बात हुई नहीं मेरी।
એ તો એની દાદી છે.
उसकी मम्मी अंदर है, अंदर बात
એ તો એ લોકો અંદર છે અને અમે તો એના એ છે,
હમ હમ
तीस तीस जन बोट में बिठाते हैं, चौदह जन बिठाने का तो तीस तीस जन बिठा दिए, ऐसा करने का।
માસી છે. ઓછું માણસ બેહાડવાનું હોય ને, એટલા બધા છોકરા બેહાડાતા હોય.
આટલા બધા ભર દેવાના તો અમે લોકો જુઓ ના ને ભર ભર કરો છો. અમારે એકને એક છોકરો જતો રહ્યો.
ઉછાળ તો પાછો.
તારે એટલો મોટો છોકરો ગયો આજે પહેલો જતો રહ્યો અને સ્કૂલના ટીચરો ના ખબર પડે તો બોટમાં આટલા બધા બેહાડી દેવાય તમારે?
બોટમાં તો કઈ લઈ જવાનો હોય? આ તો છોકરાને બોટિંગ કરવાનો સમય હતો તો લઈ ગયા.
બોટિંગમાં
આટલા નાના નાના
તો
શીખવાડવાનું જ ના હોય.
છોકરાને બોટિંગ કરાવવાની હોય?
બીજે બીજે બધે પ્રવાસ લઈ
કરાવાતી હોય તો પ્રવાસ લઈ જવાનો હોય
હે, આવો પ્રવાસ હોય? પ્રવાસ બધાય કરે છે, આવા પ્રવાસ નહીં કરતા.
તો
નાના નાના છોકરાને બોટિંગમાં લઈ જાય, આવા કેવા લોકો ટીચરો છે?
લઈ જાય છે.
ખબર ના પડે એમને?
જવાનું બધા ટોળા વાળીને.
તો
અરે
બેન, તમને ખબર હતી
મેડમ ની જ
આવા આવા તો
તળાવ છે એ ખબર
બોલવાનું.
બોટિંગમાં ના લઈ જવાય આવી રીતે.
હતી તમને?
અહીંયા ગદા સર્કલ પાસે તળાવ છે ને, ત્યાં લઈ ગયા હતા.
તો
મોટનાથ
ક્યારે બેન આ ઘટનાના સમાચાર મળ્યા હતા?
બની ચાર ચાર સાડા ચારે ખરું.
અરની અરની
હમણાં તો છ વાગે મળ્યા.
અરની
તો ચાર વાગ્યા ને છ વાગે.
અરની મોટનાથ છ વાગે પાંચ વાગે મળ્યા.
મળ્યા પાંચ વાગે.
હા,
ખબર નથી.
બેન, ચૌદ
અને મેડમો બધા જતા રહ્યા અને છોકરીને કે છે કે છે લક્ઝરી અથડાઈ છે થોડી. એવું નથી કે છોકરાઓ ખલાસ થઈ ગયા છે, એવી વાત નથી કરી આ લોકોએ. એવું ના ચાલે. અમે તો આગળ કાર્યવાહી કરીશું હવે.
હા, એવું જ કરવાનું.
આટલાને
શું કહેશો બેન? બેન, આ જે ઘટના બની,
મારો છોકરો ફૂલ જેવો જતો રહ્યો.
શું બેન ઉંમર હતી અને કેટલામાં કેટલામાં ધોરણમાં અભ્યાસ કરતા?
ઉંમર એની દસ.
ચોથા ધોરણમાં.
હમ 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 તમે એમના દાદી થાવ છો, એટલે નાની ને તમારે ક્યારે એ ભાણે સાથે વાત થઈ હતી?
ના, નાની છે. એ ઉત્તરાયણ પર તો થઈ જ, ફરી વાત જ નહીં થઈ ભણ્યા જોડે.
હમ હમ
આમ કેટલો મસ્તી ખોર ને તો પતંગોમાં જ એ હતો એટલે.
હમ હમ જી, તમે જોઈ રહ્યા છો જે દ્રશ્યો છે વડોદરામાં, જે પરિવારે પોતાના વ્હાલસોયા સંતાનો ગુમાવ્યા છે. પરિવારે પોતાના બાળકને જ્યારે ગુમાવ્યા ત્યારે સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે જે પ્રવાસ માટે વિદાય નથી કરી રહ્યા તેને અંતિમ વિદાય.
હૈયા કકોળ દ્રશ્યો છે ત્યાં વડોદરાના રસ્તાઓ ઉપર આજે સન્નાટો છે. વડોદરાના રસ્તા કોણ કોના આંસુ લૂછે તેવા દ્રશ્યો છે તે સર્જાયા છે કે જે બાળકનું આ બોટમાં નિધન થયું છે, બાળકના નાની છે તેણે જે રીતે વાત કરી કે અચાનક આ સમાચાર તેમને સંભળાયા કે પોતાના જે દીકરી છે એમનો જે આ દીકરો છે તે રહ્યો નથી. એ પરિવાર પર આવા તો ચૌદ પરિવારો છે જેના પર આભ ફાટ્યું છે ને વડોદરાના રસ્તા ઉપર જ્યાં નજર કરો ત્યાં આ હૈયા કકળ સાથે, ભારે વેદના સાથે આંસુનો દરિયો સર્જાયો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. મોટી સંખ્યામાં બહેનો છે તે પહોંચ્યા છે પરિવારને સાંત્વના આપવા માટે. પરિવારજનો છે તે તમે જોઈ રહ્યા છો વડોદરાના આ દ્રશ્યો છે જ્યાં ચૌદ ચૌદ પરિવારો છે તેમના જે ઘરે આ પરિસ્થિતિ પહોંચી ગઈ છે. સપને પણ ન વિચાર્યું હોય કોઈએ એ માસૂમ બાળકો તેમનો બાપમાંથી એટલો હતો કે તે આ બોટમાં બેઠા. બાળકોને કદાચ ખબર ન હતી કે આ કદાચ તેમના જીવનની અંતિમ બોટ છે, આ પ્રવાસ છે તે તેમના જીવનનો અંતિમ જે પ્રવાસ છે. આપણે પ્રભુ બેન, અહીં જે ઘટના બની છે, તમે મળેલા હતા અગાઉ ક્યારે તેમને?
અમે તો રાતે જ આવ્યા હતા. આવું જોન થઈ ને કે પિકનિક ફરવા ગયા અને બોટ ઊંધી વળી ગઈ, પછી અહીં ખબર થઈ એટલે અમે અહીંયા આવ્યા.
તમારે શું થાય છે બેન?
અમે આ ભાઈબંધ થાય છે, ભાઈબંધના છોકરાના છોકરો.
હા હા. ક્યારે બેન એ બાળકને તમે મળેલા હતા?
બાળકને મેં નહીં મળી. અમે તો રાતે ડેડ બોડી આવી ને ત્યારે જ જોયા.
આ પેલા ક્યારે મળેલા હતા તમે?
પેલા તો બે દિવસ આગળ મળેલા.
હમ હમ હમ. શું કહેશો બેન તમે?
અમે તો અમને નવા આયા છે એટલે શું કરવાનું, અમને નથી ખબર. અમે તો કાલે વિડીયોમાં જોયું ને ટીવીમાં જોયું ત્યારે ખબર પડી અમને કે આ છોકરાને આવું થયું છે. ને અમારા ભાઈનો છોકરાનો છોકરો થાય છે, એટલે અમારે તો નવા આવવું પડે ને અહીંયા આગળ.
હમ હમ. હમ હમ હમ. હમ હમ હમ.
તારે અમને ખબર પડી તો અમે અત્યારે નવા આવ્યા બસ.
પ્રભુને પ્રાર્થના કરીએ કે ચૌદ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે તેને શાંતિ અર્પે આ પરિવારને આજે દુઃખની ઘડી આવી છે. પરિવાર ઉપર આફતના જે વાદળો ફાટ્યા છે તે સહન પરિવારને આ પરિવારને ભગવાન શક્તિ આપે.